નાણામંત્રીના નામે નકલી રોકાણ યોજનાનો વિડિયો વાયરલ. રાતોરાત ધનવાન બનવાની લાલચ આપતા બનાવટી વિડિયોથી દૂર રહો, પીઆઈબીની જનતાને અપીલ. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણનો એક ડિજિટલ રીતે ફેરફાર કરેલો ભ્રામક વિડિયો સામાજિક માધ્યમો પર પ્રસારિત થઈ રહ્યો છે, જેમાં તેઓ એક નકલી રોકાણ યોજનાનો પ્રચાર કરી રહ્યા હોવાનો દાવો કરવામાં આવ્યો છે. આ વિડીયોમાં ખોટી રીતે દર્શાવાયું છે કે માત્ર 22,000 રૂપિયાના રોકાણ પર એક મહિનામાં 20 લાખ રૂપિયાનું વળતર મળશે, જેનો હેતુ નાગરિકોને રાતોરાત ધનવાન બનવાની લાલચ આપી તેમની સાથે નાણાકીય છેતરપિંડી કરવાનો છે. સરકારના પત્ર સૂચના કાર્યાલયની તથ્ય તપાસ શાખાએ આ વિડીયોને સંપૂર્ણપણે બનાવટી અને કૃત્રિમ બુદ્ધિમત્તા દ્વારા બનાવેલા હોવાનું સ્પષ્ટ કર્યું છે. તપાસમાં બહાર આવ્યું છે કે છેતરપિંડી કરનારાઓને નાણામંત્રીના અવાજ અને ચહેરાનો ઉપયોગ કરી લોકોને ક્વોન્ટમ એઆઈ જેવી નકલી યોજનાઓમાં રોકાણ કરવા માટે લલચાવ્યા હતા. પીઆઈબીએ ભારપૂર્વક જણાવ્યું છે કે નાણામંત્રી કે ભારત સરકાર દ્વારા આવી કોઈપણ રોકાણ યોજના શરૂ કરવામાં આવી નથી કે તેને સમર્થન આપવામાં આવ્યું નથી. નાણામંત્રી નિર્મલા સીતારમણે પોતે પણ અગાઉ આવા બનાવટી વિડીયો અંગે ચિંતા વ્યક્ત કરી હતી અને નાગરિકોને સાવચેત રહેવા જણાવ્યું હતું. સરકારે લોકોને અપીલ કરી છે કે તેઓ આવી ભ્રામક જાહેરાતોથી દૂર રહે અને કોઈપણ રોકાણ કરતા પહેલા સત્તાવાર સરકારી વેબસાઇટ, જેના અંતમાં government.in હોય, પરથી માહિતીની ખરાઈ અવશ્ય કરે. આવા વિડીયોમાં હોઠનો અકુદરતી હલનચલન અને અવાજમાં અસમાનતા જેવી નિશાનીઓ પર ધ્યાન આપવા પર સૂચન કરાયું છે.
Know how, but if you're watching this video on Sunday, November 16th, 2025, don't ask why, just watch it till the end and you'll understand why this could be a turning point in your life. I'll prove that watching this video can help you earn 20 lakh rupees in just one month. Before you close it, thinking it's a joke, stop and listen. This message is not from a scammer. It's from me, Nirmala Sitharaman, the Minister of Finance and Corporate Affairs of India. I respect you and want to earn your trust. I don't make empty promises like many others, and I don't want anything from you. Imagine that starting today, you could begin earning 80,000 rupees per day. That's over 5 lakh rupees per week and 20 lakh rupees per month. I'm not talking about one-time payments, but a steady income that comes into your account every month. I myself didn't believe it until I tried. 2 months ago, I invested just 22,000 rupees, and today my balance is 44 lakh rupees. No risks, no hidden terms, completely automatic. Most people earn that amount in half a year. Now you have a chance to make it every month. If you think this video will magically put a million in your account, you can close it now. But if you're looking for a stable and legitimate source of income, you're in the right place.